તો મહીસાગરના કલેકટર નેહા કુમારી દ્વારા એસસી એસટી વર્ગ પર કરેલી ટિપ્પણીનો મામલે રાજકારણ ગરમાયું છે. તેવામાં જિગ્નેશ મેવાણીએ ગોધરામાં એસસી એસટી સમાજના લોકો સાથે મીટિંગ કરી, જેમાં જિલ્લા કલેક્ટર નેહા કુમારી સામે કાર્યવાહી કરવાની માંગ. આપેલી પોલીસ ફરિયાદ મુજબ કાર્યવાહી કરવામાં નહીં આવે તો મોટું આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી છે. રાજ્યની ભાજપ સરકાર આવા જાતિવાદી અધિકારીઓને છાવરતી હોવાનો સરકાર પર જિગ્નેશ મેવાણીએ આરોપ લગાવ્યો હતો.
નેવું ટકા દલિત અને આદિવાસી એટ્રોસિટીઝના કેસ બ્લેકમેલિંગ માટે કરે છે, આવી જાતિવાદી કોમેન્ટ કરી છે. આ તમામની વિરુદ્ધમાં મેં એમની સામે સસ્પેન્શન અને ખાતાકીય પગલાંની સાથોસાથ સ્થાનિક પોલીસ સ્ટેશન લુણાવાડા ટાઉનમાં એમની સામે ગુનો દાખલ કરી એમની ધરપકડ કરવામાં આવે એવી માગણી કરી છે. આજે વાતને ત્રણ અઠવાડિયા થયા છતાં રાજ્યની ભાજપ સરકાર ક્યાંક ને ક્યાંક આવા જાતિવાદી અધિકારીને છાવરવા માંગતી હોય. સમગ્ર ગુજરાતના દલિત, આદિવાસી, ઓબીસી સમાજમાં ખૂબ આક્રોશ છે.
તો આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા રવિ. રવિ, જે રીતની ટિપ્પણી કરવામાં આવી છે અને તેને લઈને જિગ્નેશ મેવાણીએ આરોપ લગાવ્યો છે, શું વિગતો મળી રહી છે?
ચોક્કસથી જણાવી દઉં, મહીસાગર કલેકટર નેહા કુમારી દ્વારા જે રીતે ટિપ્પણી કરવામાં આવી છે જેને લઈને જે એસટી એસટી સમાજ છે તેમાં ભારે વિરોધ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને વાત કરીએ તો વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણી ગઈકાલે ગોધરાની મુલાકાતે હતા અને ગોધરામાં એસટી એસસી સમાજના લોકો સાથે મોડી રાત્રે મિટિંગ કરી હતી, જે દરમિયાન તેઓએ માંગ કરી હતી કે જે જિલ્લા કલેક્ટર છે નેહા કુમારી, તેઓ સામે હજુ સુધી સરકાર દ્વારા કોઈ પણ કાર્યવાહી કરવામાં નથી આવી. આ અંગે પોલીસ ફરિયાદ આપવામાં આવી છે. જો સરકાર આગામી દિવસોમાં કાર્યવાહી નહીં કરે તો ઉગ્ર આંદોલન કરવામાં આવશે. સાથે રાજ્યની ભાજપ સરકાર આવા જાતિવાદી જે અધિકારીઓ છે તેઓને છાવરતા હોવાના આક્ષેપ પણ જિગ્નેશ મેવાણી દ્વારા કરવામાં આવ્યા હતા. જી.
જી જી આભાર રવિ માહિતી આપવા માટે.